નમસ્કાર મિત્રો, આજે આ મળાખાઉ આત્માઓ જે ગામમાં રોકાણી છે ત્યાંના મુખીને ખબર પડી જાય છે કે આ તો મળાખાઉ આત્માઓ છે અને તેથી તેઓ ભાગી ના જાય એટલા માટે ત્યાં જ તેમને રહેવાની વ્યવસ્થા આ મુખીએ કરી આપી છે. અને પછી મુખી એમના એક ઘોડેસવારને કહે છે કે જાઓ તમે અત્યારે મહારાજ કરણસિંહના રજવાડામાં અને ત્યાં જઈ અને મહારાજ કરણસિંહને જલ્દી બોલાવી અને અહીંયા લઈ આવો. અને ત્યારે કરણસિંહ સોલંકી પાસે આ ઘોડેસવાર પહોંચે છે અને ત્યાં પહોંચી અને આ સમગ્ર ઘટનાની જાણ કરણસિંહને કરે છે. ત્યારે મહારાજ આટલી વાત સાંભળતાની સાથે ખુશ થાય છે અને કહે છે કે આ ત્રણેય આત્માઓ એકવાર તો પેલા અઘોરી બાબાના હાથમાંથી છટકી અને ભાગી ગઈ હતી, પરંતુ હવે એમને કોઈ બચાવી નહીં શકે. પરંતુ એમને પકડવા માટે આપણે સૌથી પહેલાં એ અઘોરી બાબાને મળવું પડશે અને તેમને સાથે લઈ અને પછી તમારા ગામમાં જશું. અને આમ આટલું કહી અને કરણસિંહ સોલંકી પણ ઘોડે સવાર થયા અને પેલા માણસને સાથે લઈ અને ત્યાંથી ઘોડા દોડાવતા દોડાવતા બંને જણા પેલા અઘોરી બાબા જે શમશાનમાં બેઠા હોય છે ત્યાં પહોંચે છે. અને ત્યાં જઈ અને શમશાનમાં જુએ છે તો ત્યાં અઘોરી બાબા બેઠા નથી અને એ તો ક્યાંક ચાલી નીકળ્યા છે. તેથી કરણસિંહ સોલંકી ચિંતામાં પડ્યા અને કહેવા લાગ્યા કે ભાઈ, હવે શું કરીશું? આ શમશાનમાં તો પેલા બાબા છે નહીં અને એ બાબા વગર આ આત્માઓ કોઈના હાથમાં આવતી નથી અને એ બાબા જ આ આત્માઓને વશમાં કરી શકતા હતા, તો હવે કેવી રીતે આપણે આ આત્માઓને વશમાં કરીશું? ત્યારે પેલો માણસ કહેવા લાગ્યો કે હે મહારાજ, તમે જેમ બને એમ જલ્દી કંઈક કરો, કારણ કે જો આ આત્માઓ અમારા ગામમાં હવે કોઈ બીજાને મારશે ને તો પછી અમારાથી સહન નહીં થાય. અને ગઈ રાતે જેને માર્યો હતો એ તો મુખીનો એક સેવક હતો અને તેની આગળ પાછળ કોઈ હતું નહીં, તેથી ગામમાં લોકોને ઓછો આઘાત લાગ્યો છે. પરંતુ હવે ગામમાં જો એકાદ પણ માણસ ઓછો થશે ને તો આખું ગામ ભાગી પડશે. ત્યારે મહારાજ કહે છે કે કાંઈક રસ્તો તો કાઢવો પડશે. અને આમ આટલું કહી અને પછી તો મહારાજ આજુબાજુના વિસ્તારોમાં આ બાબાની તપાસ કરાવે છે, પરંતુ ક્યાંય આ બાબા મળતા નથી. તેથી કરણસિંહ સોલંકી અને આ માણસ ચાલતા ચાલતા આ ગામની પાસે પહોંચે છે અને ગામની બહાર ઊભા રહી અને કરણસિંહ પેલા મુખીને એમની પાસે બોલાવે છે. ત્યારે મુખી આ કરણસિંહ સોલંકીની પાસે આવે છે અને આવીને કહે છે કે મહારાજ, આજથી 2-3 દિવસ પહેલાં તમારા સિપાહીઓ ઢંઢેરો પીટી રહ્યા હતા અને જે સૂચનાઓ આપી રહ્યા હતા એ જ પ્રમાણે મારા ગામમાં 3 આત્માઓ આવી છે અને તેઓ આત્માઓ જ છે એ મને નક્કી ખબર પડી ગઈ છે. માટે મહારાજ કાંઈક કરો, નહીતર આ આત્માઓ મારા ગામના માણસોને મારી નાખશે. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે પણ હું શું કરું, અને જે બાબા આ આત્માઓને વશમાં કરતા હતા એ બાબા તો ક્યાંક ચાલી નીકળ્યા છે. માટે તમને હું એમ કહેવા આવ્યો છું કે અત્યારે જો હું તમારા ગામમાં આવીશ ને તો પણ પેલી મળાખાઉ આત્માઓ મને ઓળખી જશે અને હું એમને જોઈશ ને તો એમને ખબર પડી જશે કે આ તો કરણસિંહ સોલંકી છે અને મને જોતાની સાથે જ તેઓ ભાગી જશે અને પછી તે હાથમાં આવશે નહીં. એટલા માટે હું અત્યારે તમારા ગામમાં તો નહીં આવી શકું, પરંતુ હા, તમે જેમ બને એમ આ આત્માઓને તમારા ગામમાં રાખવાની કોશિશ કરો અને ત્યાં સુધી હું ઘોડે સવાર થઈ આજુબાજુના દરેક રજવાડાઓમાં તપાસ કરાવું છું અને જ્યાં પણ આ બાબા હોય ને ત્યાંથી ઝટ એમને તેડાવું છું અને પછી એ બાબા આ ત્રણેય આત્માઓને વશમાં કરી અને લઈ જશે. ત્યારે આ મુખી કહે છે, કાંઈ વાંધો નહીં મહારાજ, પરંતુ હા, જેમ બને એમ જલ્દી કરજો, કારણ કે આ આત્માઓ છે અને તેઓ માણસોને મારતા વિચાર કરતી નથી, એટલા માટે એમને જલ્દીથી પકડવી પડશે. અને આમ આટલું કહી અને કરણસિંહ સોલંકી તો ત્યાંથી ઘોડે સવાર થઈ અને પાછા નીકળી જાય છે. અને આ બાજુ હવે પેલો માણસ કહેવા લાગ્યો કે હે મુખી બાપા, હવે શું કરીશું? અને આ તો ખૂબ જ ભયાનક આત્માઓ છે અને ઘણા દિવસથી ભૂખી હોય એવું લાગે છે. અને પેલો જે તમારો પહેરેદાર મોતને ઘાટ ઉતરી ગયો ને એને પણ તેમણે ખાવા માટે માર્યો હતો, પરંતુ એની લાશને તો તેઓ ખાઈ ના શક્યા, એટલા માટે હવે તેઓ બીજી વાર પણ આવું તો જરૂર કરશે. અને જો ગામમાં મોત થવા લાગશે ને તો પછી ગામના માણસો ડરી અને ગામ છોડીને ભાગી જશે. ત્યારે મુખી કહે છે કે પણ આપણે આ વાત કોઈને કરવાની નથી કે એ ત્રણેય આત્માઓ મળાખાઉ છે અને આપણા ગામના 5 માણસોને અહીંયા બોલાવો અને બોલાવી અને એમને કહી દેવાનું છે કે આ ત્રણેય આત્મા ઉપર નજર રાખે અને આખી રાત દરમિયાન એમની પાસે એકલાએ કોઈએ જવાનું નથી અને આ વાતની જાણ 5 સિવાય બીજા કોઈને કરવાની નથી. અને ત્યારે મુખીના આ માણસે 5 માણસોને તૈયાર કર્યા અને એમને સમગ્ર આ ઘટનાની વાત કહી. ત્યારે પાંચે જણા કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં, અમે આ ગામની રક્ષા કરીશું અને આખી રાત આ ત્રણેય મળાખાઉ આત્માઓની સામે અમે પહેરો ભરીશું અને કોઈને આ વાતની જાણ પણ નહીં થવા દઈએ. અને મિત્રો, આમ આજે મુખી તો ખૂબ જ ચિંતામાં છે અને આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે આ બાજુ મુખી પોતાના ઓરડામાં આમ તેમ આમ તેમ આંટા મારી રહ્યા છે કે ક્યાંક કોઈનું મોત ના થાય અને ગામમાં કોઈની રાડ ના સંભળાય, આવું મુખી વિચાર કરી રહ્યા છે અને આમ તેમ આમ તેમ પોતાના ઓરડામાં આંટા મારી રહ્યા છે. ત્યારે આ બાજુ પેલી ત્રણેય મળાખાઉ આત્માઓ પણ ઝૂંપડામાં આમ તેમ આમ તેમ આંટા મારી રહી છે અને કહે છે કે ગઈકાલે આપણે પેલા પહેરેદારને મારી નાખ્યો અને એના શવને ખાવાની ઘણી કોશિશ કરી, પરંતુ આ ગામના માણસોએ આપણી વાત સાંભળી નહીં અને એના મૃત શરીરના અગ્નિ સંસ્કાર કરી દીધા. અને જો કદાચ એને ત્યાં સ્મશાનમાં દફનાવી દીધો હોત ને તો આજે આપણું ભોજન તૈયાર હોત. પરંતુ હવે આપણે શું કરવાનું? અને આજે ગમે તે થાય પણ આજે રાત્રે ગમે તેનું ભોજન તો કરવું જ પડશે, અને ભલે આ ગામ છોડીને જવું પડે પણ એકાદ માણસને તો મારીને ખાઈ જવો છે, નહીતર મારી ભૂખ શાંત નહીં થાય. ત્યારે આ બાજુ આમ આ ઝૂંપડામાં ત્રણેય આત્માઓ પણ પોતાના દાંતની કકડાટી બોલાવી રહી છે. તો આ બાજુ ચોકની વચ્ચોવચ્ચ પેલા પાંચ માણસો પહેરો ભરી રહ્યા છે અને એકબીજાને વાતો કરી રહ્યા છે કે ભાઈ, આપણને મુખીએ અહીંયા પેલી ત્રણેય મળાખાઉ આત્માની ચોકીદારી તો સોંપી છે, પરંતુ એ ત્રણેય આત્માઓ આપણા ઉપર તૂટી તો નહીં પડે ને? ત્યારે એક પહેરેદાર કહે છે કે ના ના, એવું ડરવાની કાંઈ જરૂર નથી અને આપણે પાંચે સાથે રહેવાનું છે, અને જો ભૂલથી પણ એકાદ આગો પાછો થયો ને તો તેનું મોત થઈ જશે. માટે પાંચે જણા સાથે રહી અને જે આ ત્રણેય મળાખાઉ આત્માઓને ઝૂંપડામાં વાસ કરાવ્યો છે ને એની સામે જોઈને બેસી રહેવાનું છે, અને એના ઝૂંપડા સામું કોઈ ભૂલથી પણ નાનું બાળક કે કોઈ સ્ત્રી કે કોઈ વૃદ્ધ માણસ ના જવો જોઈએ, નહીતર તેને પછાડીને મારી નાખશે અને થોડી જ વારમાં તેના શવને તેઓ ખાઈ જશે. ત્યાં તો એક માણસ કહેવા લાગ્યો કે ભાઈઓ, આ માણસોને જોઈ અને ભલે બધા એમ કહેતા હોય અને મુખી પણ એમ કહેતા હોય કે આ મળાખાઉ આત્માઓ છે અને માણસોને મારી ખાય છે, પરંતુ મને એવું નથી લાગતું અને આ તો આ ત્રણેય માણસોને ફસાવવામાં આવ્યા હોય એવું મને લાગે છે. ત્યારે પેલો બીજો પહેરેદાર કહે છે કે ભાઈ, મને પણ એવું જ લાગે છે, પરંતુ આપણે શું કરી શકવાના? આપણે મુખીના આદેશને તો માનવો પડે ને. ત્યારે પેલો એક માણસ કે જે આ વાતને માનવા બિલકુલ તૈયાર નથી તે કહે છે કે તમે બધા અહીંયા ઊભા રહો, હું આવું છું. અને આમ આટલું કહી અને તે એકલો માણસ ત્યાંથી સંતાઈ અને અંધારામાં જઈ અને આ ઝૂંપડામાં રહેલી ત્રણેય આત્માઓને એક નાનકડા કાણામાંથી જુએ છે. ત્યાં તો આ ત્રણેય આત્માઓ ત્યાં દાંતની કકડાટીઓ બોલાવી રહી છે, જેમાં પેલું નાનું બાળક કે જે લાલ પીળો થઈ ગયો છે અને તે કહે છે કે તમે બંને જણા આ ગામમાં આવો છો કે નહીં? નહીતર હું એકલો જાઉં છું અને ગમે તે માણસ રસ્તામાં મળે ને એને હું ભરખી જઈશ, અને મને એટલી ભૂખ લાગી છે કે આજે એક વર્ષથી મેં કોઈ માણસના શવને ખાધું નથી, તો હવે મારાથી રહેવાતું નથી, માટે હું ગમે તે માણસ સામે મળશે ને એને હું ખાઈ જઈશ. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ પેલો પહેરેદારના તો ડોળા ફાટી ગયા અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પાછો આવે છે પેલા ચારેય માણસો પાસે અને ત્યાં આવીને ઊભો રહી ગયો છે. તો તેના ડોળા ફાટી ગયા છે અને તે પરસેવાથી રેબઝેબ થઈ ગયો છે. ત્યારે પેલા ચાર માણસો કહે છે કે અલા, તને શું થયું અને તું આમ કેમ ડરી રહ્યો છે અને તારી સાથે કોઈ ઘટના તો નથી બની ને?
ત્યારે એ હાંફતો હાંફતો એટલું બોલ્યો કે હા, પેલી ત્રણેય મળાખાઉ આત્માઓ છે અને પેલું નાનું બાળક તો એટલું ભૂખ્યું થયું છે કે એ તો પેલી બે આત્માઓને એમ કહેતું હતું કે હવે તમે આ ગામમાં કોઈને મારી નાખવા માટે આવો છો કે પછી હું એકલો ચાલ્યો જાઉં, અને એક વર્ષથી માણસોના શવને ખાધા નથી ને તો મારું મગજ કામ કરતું નથી, માટે હવે જેમ બને એમ કોઈકને મારવો પડશે અને હવે તેઓ આવી જ રહ્યા છે. ત્યાં તો પેલા ચારે જણા ગભરાણા અને તેઓ પણ કહે છે કે તો શું આપણે અહીંયાથી ભાગી જશું? ત્યારે પેલો ગભરાયેલો માણસ કહે છે કે ભાગી જઈશું તો આપણા જીવ બચી જશે અને જો સામનો કરીશું તો આપણે પાંચે જણા મોતને ઘાટ ઉતરી જશું. બોલો, હવે આ ગામ માટે બલિદાન આપવું છે કે પછી અહીંયાથી ભાગી જવું છે? ત્યારે એક જણો તો એટલું બોલ્યો કે મારા નાના નાના બાળ બચ્ચા છે અને એમણે મૂકી અને જો મારું મોત થાય તો મારા બાળ બચ્ચા અને મારી પત્નીનું શું થાય? આમ કહી અને એ માણસ તો ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે બાકી વધેલા પેલા ચારેય માણસો કહેવા લાગ્યા કે પેલો માણસ તો ચાલ્યો ગયો, તો પછી આપણે ચાર જણા અહીંયા પહેરો ભરીને શું કરીશું અને આ ગામને બચાવી અને આપણે તો મરી જઈશું, તો પછી આ ગામને બચાવી અને આપણે શું કરીશું? એના કરતાં આપણે પણ ભાગી જઈએ. અને આમ કહી અને પેલા ચારેય માણસો પણ ત્યાંથી ભાગી જાય છે. અને જેવા તેઓ ભાગી ગયા એની સાથે જ પેલું બાળક ઝૂંપડીમાંથી બહાર નીકળ્યું અને તે રાતના અંધારામાં આમ તેમ આમ તેમ આખા ગામમાં ફરવા લાગ્યું. ત્યારે તેની સાથે સાથે પેલી બંને મળાખાઉ આત્માઓ પણ પાછળ પાછળ ચાલવા લાગી અને આમ તેઓ આમ તેમ આમ તેમ ગામમાં ફરે છે. પરંતુ આજે ઘટના એવી છે કે આખા ગામમાં એક પણ માણસ બહાર નથી અને કોઈ દેખાતું પણ નથી. તેથી આ ત્રણેય આત્માઓ કહે છે કે આપણે શું કરીશું અને આજે તો કોઈ માણસ બહાર દેખાતું નથી, તો પછી આજે કોનો વધ કરીશું અને કોનું ભોજન કરીશું? અને આમ વાતો કરતા કરતા ત્રણેય જણા આગળ આગળ જઈ રહ્યા છે. ત્યારે આ બાજુ મુખી પોતાની મેડીના ઓરડામાં છે અને તેઓ એક નાનકડી બારીમાંથી બેઠા બેઠા જોઈ રહ્યા છે કે આ ગામમાં કોઈ ઘટના તો બનતી નથી ને. અને ત્યાં તો મિત્રો, થોડી જ વારમાં મુખી જે બાજુ જોઈ રહ્યા હોય છે ત્યાં જ આ ત્રણેય મળાખાઉ આત્માઓ મુખીના નજરે પડી. તેથી મુખી ગભરાણા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે શું આ ત્રણેય મળાખાઉ આત્માઓએ મારા પેલા પાંચે પહેરેદારોને મારી તો નહીં નાખ્યા હોય ને? અને તેઓ આ ગામમાં આમ રખડતી કેમ જોવા મળે છે અને એમને પેલા પાંચ માણસોએ જોઈ નથી લાગતી કે શું? અને આમ મુખીના મગજમાં આવા હજારો વિચાર દોડી રહ્યા છે. ત્યારે આ બાજુ પેલી ત્રણેય મળાખાઉ આત્માઓ તો આખા ગામમાં ફરી પણ ક્યાંય કોઈ માણસ જોવા મળ્યું નહીં. અને ત્યારે ત્રણેય આત્માઓ કકડીને ભૂખી હતી, તેથી તેમની નજરે કાંઈ પડ્યું નહીં. પરંતુ બાજુમાં જ એક વાડો હતો, તેથી તેઓ આ વાડામાં પ્રવેશ કરે છે અને વાડામાં પ્રવેશ કરતાની સાથે જ નાના મોટા બકરાઓ વાડામાં બાંધેલા હતા. તેથી આ ભૂખી ભૂતાવળો આ વાડામાં પહોંચે છે અને વાડામાં પહોંચી અને ત્રણેય જણાએ એક એક બકરાને ખાઈ લીધો અને પછી ત્યાંથી ભાગી અને પોતાની ઝૂંપડીમાં જઈ અને આરામથી સૂઈ જાય છે. અને આ બધી ઘટના મુખી પોતાની નજરે જોઈ રહ્યા છે. ત્યારે સવાર પડી ત્યાં તો એ ગામનો દેવી પૂજક અને તેની બાઈ આ વાડામાં આવે છે અને વાડામાં આવી અને જુએ છે તો ત્રણ બકરાઓ નથી, પરંતુ એ ત્રણેય બકરાઓના પગ પડ્યા છે. તેથી આ પગને હાથમાં લઈ અને આ બંને માણસો આ ઘટના જોઈ અને ત્યાં રાડ પાડીને રડવા લાગ્યા. ત્યારે તેમના રડવાનો અવાજ સાંભળી અને ગામના સૌ આજુબાજુના માણસો ભેગા થાય છે અને ભેગા થઈને પૂછે છે કે અરે શું થયું અને આમ રાડો પાડી પાડી અને કેમ રડો છો? ત્યારે આ દેવી પૂજક કહે છે કે હે ગામ લોકો, જુઓ તો ખરા, આ મારા ત્રણેય બકરાઓને કોઈક મારીને ખાઈ ગયું છે અને એટલું જ નહીં પરંતુ આ ત્રણેય બકરાઓના પગ પણ અહીંયા પડ્યા છે. તેથી એક વાત તો નક્કી થઈ ગઈ છે કે કોઈક મારા બકરાને મારી અને એનું માંસ લઈ અને ચાલ્યું ગયું છે. પરંતુ હા, હું તો એને જવા દઈશ, પરંતુ મારી માતા જબરી જોરાવર છે અને એ તેને છોડશે નહીં. અને આમ આ દેવી પૂજક અને તેની પત્ની ત્યાં રાડ પાડી રહ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.